અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે આવેલ લીંબચ ધામ પહાડિયા ખાતે માલપુરીય બારા 84 લીંબચ સમાજ આયોજિત વર્ષ 2024ની શિષ્યવૃત્તિ પરીક્ષા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના બાળકો જોડાયા હતા. આ પરીક્ષાનો મુખ્ય હેતુ બાળકોને શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહિત કરવા અને આ પરીક્ષામાં પાસ થનાર બાળકને સમાજ તરફથી દર વર્ષે 3600 રૂપિયાની શિષ્યવૃત્તિ ચૂકવી શિક્ષણમાં પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રસંગે ગોળના પ્રમુખ મિનીશભાઈ મંત્રી, ડોક્ટર આનંદભાઈ વાણંદ સહિત કારોબારી સભ્યો અને પરીક્ષાનું આયોજન કરનાર સમાજના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રોજ માલપુરિયા બારા 84 વાળંદ સમાજના તેજસ્વી તારલાઓને શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત બાળકોને પરીક્ષામાં બોલાવે, જેમાં વિદ્યાર્થીઓએ ધોરણ 3, ધોરણ 5 અને ધોરણ 8ના બાળકોના પોતાના પ્રતિભાવિત વિદ્યાર્થીઓ તરીકે પરીક્ષા આપે છે અને સમાજમાં જે શ્રેષ્ઠ બાળકો જે શ્રેષ્ઠ પરિણામ લાવશે એને સમાજ તરફથી 2 વર્ષ સુધી પ્રતિમાસ 300 રૂપિયા લેખે શિષ્યવૃત્તિ આપવાનું સમાજે ઠેરવેલ છે. આ કાર્યક્રમનો મૂળ હેતુ એ જ હતો કે સમાજના તેજસ્વી બાળકો પોતાની પ્રતિભા બહાર લાવી અને પોતાના જ્ઞાનને વધારે વધારે પ્રેરણારૂપ બનાવે અને પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરે, સમાજના તેજસ્વી બાળકો આગળ વધી સમાજનું નામ રોશન કરે અને સમાજના અન્ય બીજા બાળકોને પણ પ્રેરણા મળે એ હેતુસર માલપુરિયા બારા 84 જૂથની કારોબારી સમિતિના તમામ સભ્યો હાજર રહે અને આ પરીક્ષા સરસ રીતે બાળકોને લેવાય, જેમાં તમામ કારોબારી સભ્યો હાજર રહ્યા અને બાળકોને પૂરતું પ્રોત્સાહન આપી પરીક્ષા શાંતિથી પૂર્ણ કરાઈ. એ લોકોને શાંતિથી ચા નાસ્તો કરી એમના વાલીઓને પણ હાજર રહે હતા.
GDC news સાથે આશીષ વાળંદ, અરવલ્લી.